ભુજની લોટસ કોલોનીમાં આવેલ વાલ્મીકીનગર સોસાયટીના રહીશો દ્વારા અ, કેટલાક લોકો કનડગત કરતા હોય, પ્રસંગોમાં બાધા ડાલતા હોય તેને લઈને આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સમૂહમાં લોકો એકત્ર થઈ અને આવા માથાભારે શખ્સો વિરુદ્ધ આવેદનપત્ર પાઠવ્યું હતું. વાલ્મીકી સમાજ યુવા સેવા ટ્રસ્ટ દ્વારા ખાસ કરીને પોતાના વિસ્તારના પ્રશ્ન અંગે અ, એક આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. પાઠવેલ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે અ, લોટ અ, લોટસ કોલોની, વાલ્મીકીનગર, તાલુકો ભુજ, કચ્છમાં અ, સૂરજ ઓમ પ્રકાશ ખેરાલિયા તથા જ્યોતિ ઉર્ફે પૂજા ઓમ પ્રકાશ ખેરાલિયા અને અન્ય બે શખ્સો નામે રાજે રાજ રાજેશ્વરી ઓમ પ્રકાશ ખેરાલિયા, લક્ષ્મી ઓમ પ્રકાશ ખેરાલિયા, જે લોકો લોટસ વાલ્મીકીનગરમાં રહે છે અને કોઈપણ પ્રકારના નાના મોટા પ્રસંગો હોય ત્યારે આ શખ્સો અ, સોસાયટીમાં ગાળાગાળી કરતા હોય છે, માથાકૂટ કરતા હોય છે અને પ્રોગ્રામને અ, પ્રોગ્રામને બગાડવાના પ્રયાસો કરતા હોય છે. અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારનું નિરાકરણ ન આવતા આખરે આવેદનપત્ર પાઠવવાનું નક્કી કરવામાં આવ્યું છે, જેને લઈને આ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. તાત્કાલિક અસરથી તેમની સામે શિક્ષાત્મક પગલાં લેવામાં આવે એવી પણ માંગ કરવામાં આવી છે. સોસાયટીના રહીશો દ્વારા આ ગઈકાલે અ, આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. અગાઉ પોલીસને પણ બોલાવવામાં આવી હતી. પોલીસે ત્યારે અ, અટકાયતી પગલાંનો ગુનો દાખલ કર્યો તો ફરી પાછી આ જ પરિસ્થિતિ ઊભી થવા પામી છે, ત્યારે તાત્કાલિક અસરથી યોગ્ય કરે તેવી માંગ કરવામાં આવી રહી છે.
મારું નામ જગદીશ ચનાલ છે. હું અખિલ કચ્છ રાજસ્થાની વાલ્મીકી સમાજનો ઉપપ્રમુખ છું. અમારે ત્યાં ઘણા ટાઈમથી નવરાત્રિ ને ગણેશ ચતુર્થીને આવા ધાર્મિક પ્રોગ્રામો થાય છે, પણ ત્યાં એક એક પૂજાબેન ઓમ પ્રકાશ ખેરાલિયા, જેમનું નામ ઓમ જ્યોતિ છે પણ નિકનેમથી પૂજાબેનથી ઓળખાય છે, ને એનો ભાઈ સૂરજ ઓમ પ્રકાશ ખેરાલિયા, એ લોકો ઘણા ટ- સમયથી નવરાત્રિ હોય કે ગણેશ ચતુર્થી હોય કે અન્ય અ, કોઈ ધાર્મિક પ્રસંગ હોય તો એ બગાડે છે ને ડખાવ કરે છે. ત્યાં સાર્વજનિક ચોક છે, ત્યાં નાના નાના છોકરાઓને રમવા નથી દેતા. અમારા જેવા આગેવાનો સમજાવવા જાય તો એ લોકો ખોટી ફરિયાદ કરી આવે. અત્યારે બે દિવસ અગાઉ, બે ચાર દિવસ અગાઉ એમને અમારા વિરુદ્ધ ખોટી ફરિયાદ કરી હતી. પછી આપણે આઈજી સાહેબ પાસે જઈને એ લોકો ત્યાં જઈને ફરિયાદ કરી આવે, બે ત્રણ જણા એના ઘરના જ ખાલી. તો એ ખોટી ફરિયાદના વિશે હું બે દિવસ અંદર રહ્યો છું. સમાજનો આગેવાન છું, સાચો માણસ છું. આ ખોટી ફરિયાદના મને બે દિવસ અંદર રાખ્યો છે. એના વિરુદ્ધમાં અમારા સ્થાનિક બહેનોએ અત્યારે એ આવેદનપત્ર આપવા આવી છે. એમાં તમામે તમામ લેડીસોએ સાઇન કરી છે ને એમને કીધું છે કે આ જે કરીએ છે એ ખોટી વસ્તુ છે, ને એમને એવી ધમકી આપી છે કે હવે તમને અહીંયા કને અમે નાય તો ગણેશ ચતુર્થી કરવા દઈએ, નાય નવરાત્રિ કરવા દઈએ. તો અમે સ્થાનિક માણસો ત્યાંના છે અને અમારા ઘર પણ ત્યાં જ છે. આજે સનાતની હિન્દુ તરીકે પણ અમે લોકો આ તહેવાર ઉજવીએ છીએ, તો સનાતની હિન્દુ થઈને એ પોતે પણ હિન્દુ થઈને આવા વ્યવહાર કરતા હોય કે અમે તમને અહીંયા હવે નહીં કરવા દઈએ, ચેલેન્જ કરતા હોય, તો અમે અમારા ધર્મ ને અમારી સંસ્કૃતિ વિશે તો અમે માથો પણ કપાવી લઈએ છીએ. તો અમે આ બધે અમારા જે ધાર્મિક પ્રોગ્રામ છે એમની ધમકીઓથી અમે કેમ બંધ કરીએ?
ભલે વાગે.
તો મારી નર્મ અપીલ છે, અમે અગાઉ પણ એની અરજી કરેલી છે, એક વર્ષ પહેલાં પણ કરેલી છે અરજી, બી ડિવિઝન પોલીસ સ્ટાફને એક વર્ષ પહેલાં પણ અરજી કરેલી છે અને આજ ડખો હતો ગણેશ ચતુર્થી, આ લોકો અમારી બગાડી હતી અગાઉ પણ.
જગદીશભાઈ, તમે આંકડાની પણ વાત કરીએ.
જી હા, એમાં સાહેબ એવો છે કે અમુક ત્યાં જુગાર ચાલુ થવાની છે એવા વાવડ મળ્યા છે, પણ મને બે ચાર જણાના ફોન આવ્યા છે ને એમ કહેવામાં આવ્યો છે ભાઈ હજી ચાલુ થયા નથી, એટલે તમે એના વિશે આવેદનપત્ર ન આપો, જ્યારે ચાલુ થાય ત્યારે કરજો. કારણ કે એમાં અમારા જે ભાઈઓ છે, જે અમારા પોલીસ કર્મીઓ છે, એ અમારો બહુ સપોર્ટ કરે છે, એવું નથી કે નથી કરતા, એમનો પણ ખરાબ ન લાગે એના વિશે અત્યારે અમે આંકડા ચાલે ચાલુ થશે ત્યારે એનો વિરોધ કરશું, એના વિશે અત્યારે અમે આવેદનપત્ર નથી આપવાના. પણ એ જે અસામાજિક તત્વો છે, પૂજા છે, સુરત છે, એ લોકોને જ્યારે પણ અમે સમજાવવા જઈએ કે સ્થાનિક માણસો સમજાવવા જઈએ ત્યારે એ લોકો એમ કહે છે કે પોલીસ તો અમારા ખીચામાં છે, અમે જ્યારે ગમે ત્યારે એને બોલાવી શકીએ. અને એ સાચા છે, ખરેખર પોલીસ એમના ખીચામાં છે. એ પાંચ એ ફોન કરે એટલે પાંચ મિનિટ કે બે મિનિટમાં ત્યાં પોલીસ પહોંચે છે, પીસીઆર આવે છે ને નાના નાના બાળકો જે ચૌદ વર્ષ, પંદર વર્ષ, સોળ વર્ષના, એમના ખીચાઓ ચેક કરે છે, એમના મોઢાઓ સૂંઘે છે. એટલો અમને એક તરફથી પીસીઆર વાળાનો, ઓમ પોલીસવાળા જે બી ડિવિઝનના છે એનો કાંઈ ત્રાસ નથી, પણ પીસીઆર આવે ને ત્યાં બધાને હેરાન કરીને જાય છે. આવે છે, ચેક કરે છે, કોઈના ખીચામાં કાંઈ નથી, મોઢો સૂંઘી લે છે, હેરાન કરે, કાંઈ મળતું નથી, હાલ્યા જાય. એ એ પૂજાબેન ને સુરજભાઈ ખોટી ફરિયાદ કરે છે એના કારણે. હવે ખોટા માણસોની ખોટી ફરિયાદ લઈને માણસોને હેરાન કરવાનું કામ કરે છે પીસીઆર વાળા.
ઓકે.